બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. એ શિરે ગોકુલમાં આનંદ ઘણો જીરે, નિત્ય ઉત્સવ હોય. સુર બ્રહ્માદિક રખિયા, નિત્ય કૌતુક જોય. ગોકુળિયું રે ગામ રે, ગોકુળિયું રે ગામ રે, અતિ રળિયામણું રે લોલ. જ્યાં છે મારા વાલા કેરો વાસ, વ્રજની વનિતા રે સર્વે ટોળે મળી રે લોલ. રંગભર રમવા આવે વાસ, નવને જોબન રે, નવને જોબન રે, નવ સત વરસની રે લોલ. સુંદરીએ કીધા સોળે શણગાર, તેણે ને સમેરે, તેણે ને સમેરે, આવી આકુળ વ્યાકુળ થઈ રે લોલ. નિરખવા વલ્લભ રાજકુમાર, નિરખવા વલ્લભ રાજકુમાર, મુખડું નિરખીને રે, મુખડું નિરખીને રે, આનંદ પામિયા રે લોલ. હૈયળલે હરખ ન માય, સુંદર શ્રી જમનાજી રે, સુંદર શ્રી જમનાજી રે, શ્રી જમનાજીને કાંઠળે રે લોલ. હળી મળી હમચી કુંદેને ગાય, હળી મળી હમચી કુંદેને ગાય. રાસને મંડળ રે, રાસને મંડળ રે, વાલે મારે ત્યાં રચ્યો રે લોલ. આવી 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 શરદ પૂનમની રાત, જુવતીના જૂથમાં રે, જુવતીના જૂથમાં રે, વસે મારો વાલ મોરે લોલ. થઈ થઈ નાચે રે ભલી ભાત, થઈ થઈ નાચે રે ભલી ભાત. રસિક શિરોમણ રે, રસિક શિરોમણ રે, સખી મારો સાયબો રે લોલ. રસિયા જન કેરો વિશ્રામ, રસિયા જન કેરો વિશ્રામ. વલ્લભદાસ રે, વલ્લભદાસ રે, જાય તારે વારણે રે લોલ. વાલે મારે પૂરી, વાલે મારે પૂરી, વાલે મારે પૂરી મારા હૈયડાની હામ. વાલે મારે પૂરી, વાલે મારે પૂરી મારા હૈયડાની હામ.
ગોકુળિયું રે ગામ રે ગોકુળિયું રે ગામડે અતિ રળિયામણું રે લોલ. જ્યાં છે મારા વાલા કેરો વાસ. વ્રજની વનિતા રે વ્રજની વનિતા રે સર્વે ટોળે મળી રે લોલ. વ્રજની વનિતા રે વ્રજની વનિતા રે સર્વે ટોળે મળી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ.